બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો મહાભારતની કથા અને તેમાં આપણે ત્રીજું પર્વ સાંભળી રહ્યા છીએ, વન પર્વ. અને આજે વન પર્વમાં સુરેખા હરણની કથા ચાલુ થાય છે. આપણે ત્યાં સુધી સાંભળ્યું કે પાંડવો વનમાં ચાલ્યા ગયા છે. બળદેવજીને ખબર પડી કે પાંડવો બધા હારી ગયા છે, એટલે જે જ્યારે રાજસૂય યજ્ઞમાં અભિમન્યુને તિલક કર્યું હતું, તેમની દત્તક પુત્ર સુરેશની પુત્રી સુરેખાનું સગપણ કર્યું હતું, તે સગપણ તોડવાનો એમણે વિચાર કર્યો છે. ત્યાં સુધી સાંભળ્યું, તો હવે સાંભળો સુરેખા હરણ. પહેલું કડવું આજે સાંભળશો. પ્રથમ પહેલો પાય પડું છું શંકર સુત ગણેશ. પ્રથમ પહેલો પાય પડું છું શંકર સુત ગણેશ. સરસ્વતી રહો રસનાએ ખામી ન આવે લેશ. સુરેખા હરણનું વર્ણન કરું, કૃષ્ણ તણા છે ચરિત્ર. ભક્તના સૂતને સહાય કીધી કથા એ પરમ પવિત્ર. પાંડવ ગયેલા વન વિશે કુંવર વિદુર ઘેર. કુંતા સુભદ્રાય અભિમન્યુ રહે છે આનંદ ભેર. બળદેવજીએ વિવાહ કરેલો રાજસૂય યજ્ઞમાં, પોતાની પાલક પુત્રી દેવાનું નિશ્ચય કરેલો ત્યાં. પાંડવ વનમાં જવાનીથી એમનું મન થયું ઉદાસ. પૂર્ણ લાગ્યા પસ્તાવાને સૂજે નહીં કોઈ પાસ. પ્રથમ પહેલો પાય પડો છો ગૌરી નંદ ગુણેશને. સરસ્વતીમાં જીવ્યાય રહો, ખામી ના આવે લગાર. સુરેખા હરણનું જે વર્ણન કરું છું, કૃષ્ણ ભગવાનનું ચરિત્ર છે, ભક્તના સૂતને સહાય કરી એ કથા છે આમાં પવિત્ર. પાંડવ વનમાં ગયેલા, કુંવર વિદુરજીના ઘરે છે. કુંતાજી, સુભદ્રાજી, અભિમન્યુ આનંદભેર રહે છે. બળદેવજીએ જે વિવાહ સગપણ કરેલું રાજસૂય યજ્ઞમાં પોતાની પાલક પુત્રી દેવાનું એનો નિશ્ચય કર્યો તો પાલક પુત્રી આપવાનો પાંડવ વનમાં જવાથી એમનું મન ઉદાસ થયું છે અને પૂર્ણ પસ્તાવા લાગ્યા છે, કંઈ સૂઝતું નથી.
વિવાહ કર્યો મેં અભિમન્યુનો, તવ દાડો થયો આવો. નિર્ધનનો સુત વરવા આવે ને મને નવી તે લાવો. કન્યા કાળ થયો કુંવરીનો, તેડાવું અભિમન તન. એકલો આવે નગર સુશોભો, ન હોય જોડે જન. ભીષ્મ કૃપાચાર્ય દ્રોણ જેવાને લાવે તાણી તોષી. સુંદરીમાં સુભદ્રા આવે, બીજી કુંતા ડોશી. વ્યવહાર કરવા વિદુર આવે, ભક્ત જન્મના ભારી. ટીલું 3 ગજનું તાણીને છૈયા સાવી મારે. તાલ ને કીર્તાલ મોટા મંજીરા વગાડીને કરે ચાળા. 56 છાપ છાતી કરે ને કોટમાં 10-20 માળા. ગાય ગીત ગોવિંદ વરના ભગવત ભગવત ભણે. હોઠ બબડાવે જીભ ફફડાવે ભમરા પેરે ગણગણે. લાવો નવી તે સંસાર રીતે ને હાસ્ય કરે સૌ લોક. ગરીબને ઘેર ન દઉં કન્યાને વિવાહ આજથી ફોક. બળદેવજી વિચાર કરે છે કે મેં અભિમન્યુનો વિવાહ કર્યો ત્યારે આવો દાડો થયો, નિર્ધનનો પુત્ર વરવા આવે, મને લાવો ન મળે, મારી કુંવરીનો કન્યાકાળ થઈ જાય, અભિમન્યુ તેડાવો એકલો આવે, નગર શું શોભે, કોઈ એની જોડે ન હોય. ભીષ્મ કૃપાચાર્ય દ્રોણ જેવાને જે તાણી તોષીને લાવે, સુંદરીમાં સુભદ્રા આવે, બીજી કુંતા ડોશી આવે, વ્યવહાર કરવા વિદુર આવે, ભક્ત વિદુર આવે, 3 ગજનું ટીલું તાણીને છૈયા હસાવી મારે, તાલ કીર્તાલ મોટા મંજીરા વગાડીને ચાળા કરે, 56 છાપા છાતીએ કરે, કોટમાં 10-20 માળા હોય, ગીત ગોવિંદના ગાવે, ભગવત ભગવત ભણતા હોય, હોઠ બબડાવે, જીભ ફબડાવે, ભમરા પેઠે ગણગણતા હોય, એવી રીતે જો હોય તો આનંદ આવે, પણ આમ તો કેમ આવે? લાવો ન રીતે સંસાર રીતે હાસ્ય કરે સૌ લોક, સંસારની રીતે લાવો ન મળે, બધું લોક હશે અને ગરીબને ઘેર કેવી રીતે કન્યા દઉં? હું આજથી વિવાહ ફોક કરું એવો બળદેવજીએ વિચાર કર્યો છે. છતરપતિ દુર્યોધન છે તે ગૃહસ્થ ઘણો ભૂપાળ, ભાનુમતી છે ભામિનીને લક્ષ્મણ જેનો બાળ. કન્યાનો વિવાહ કરી દઉં ત્યાં અન્યાય કહે નહીં કોઈ, જાન જથ્થો લઈ ભૂપતિ આવે ને આનંદ મુજને હોય. એમ વિચારીને વીર મોરારી બોલાવી પૂઠે પ્રશ્ન, એમ વિચારીને વીર મોરારીને બોલાવી પૂછે પ્રશ્ન, દ્વારપાળને મોકલ્યો તે તેડી લાવ્યો શ્રી કૃષ્ણ. દુર્યોધન છત્રપતિ છે, એ ઘણો પૈસાવાળો છે અને ઘણો માયાળુ છે, ગૃહસ્થ છે, ભાનુમતી એની પત્ની છે અને લક્ષ્મણ એનો બાળક છે, એના ત્યાં હું વિવાહ કરી દઉં, ત્યાં કરું તો કોઈ અન્યાય થયો એમ નહીં કે જાન જથ્થો લઈને રાજા આવશે ને મને આનંદ થશે, એમ વિચારી અને શ્રી કૃષ્ણ ભગવાનને બોલાવવા માટે દ્વારપાળને મોકલ્યો. તે ભગવાન શ્રી કૃષ્ણને તેડી લાવ્યો. વિઠ્ઠલ પ્રત્યે વદે વડા વીર કલ્પના મેં એક કરી, હસ્તિનાપુરના છત્રપતિને લખો કંકુતરી. પ્રભુ કહે કંકુતરી શાની સમજાવો શુભ અર્થ, બળદેવ બોલ્યા અભિમન્યુનો વિવાહ કીધો વ્યર્થ.
મોટા ભાઈ બળદેવજી બોલ્યા છે ભગવાનની સામું જોઈને કે ભાઈ, મેં કલ્પના કરી છે કે હસ્તિનાપુરના છત્રપતિને કે કંકુતરી લખો. પ્રભુ કે શાની કંકુતરી લખો? ભગવાન શ્રી કૃષ્ણ કહે, એનો અર્થ તો સમજાવો. બળદેવજી કહે છે કે અભિમન્યુ વિવાહ મેં વ્યર્થ કર્યો. પ્રભુ કહે કંકોત્રી શાની સમજાવો શુભ અર્થ. બળદેવ બોલ્યા અભિમન્યુનો વિવાહ કીધો વ્યર્થ. નિર્ધન થયા સુત સતીના વન પધાર્યા પ્રીતે. એકલો કુંવર વરવા આવે મને લાવો ન લાવો વીતે. પાંડવો બધું છોડીને વનમાં ગયા છે અને એકલો અભિમન્યુ વરવા આવે તો મને લાવો ન મળે એવું કહે છે બળદેવજી. માટે તે વિવાહ ફોક કરીને વિવાહ કરું રૂડી પેર. સુત સુભાગી છત્રપતિના દુર્યોધનને ઘેર. કુરુ રાજાના કુટુંબનો એ લક્ષ્મણ, કુરુ રાજાના કુટુંબનો એ લક્ષ્મણો છે એ નામ. જાન લાવે છત્રપતિ તે શોભી રહે ઘર ગામ. માટે હું વિવાહ કરું લક્ષ્મણનો કંકુતરી લખો વીર. એવા કવાયક સુણીને બોલ્યા શ્યામ શરીર.
માટે હું વિવાહ એ ફોક કરું છું અને બીજી જગ્યાએ વિવાહ કરું છું, રૂડો વિવાહ કરું છું છત્રપતિ દુર્યોધનના ઘરે. કુરુ રાજાના કુટુંબનો છે અને લક્ષ્મણ એનું નામ છે. છત્રપતિ એની જાન લઈને આવે, શોભી રહે આપણું ઘરને ગામ બધુંય. માટે હું વિવાહ કરું છું લક્ષ્મણનો, દુર્યોધનના પુત્રનો. કંકુતરી લખો મારા ભાઈ. એવા વાંકા વાયક વચન સુણીને ભગવાન બોલ્યા છે. વડીલ વિરાયા શું બોલ્યા વિરોધી વચન એ જ, સુભદ્રા ભગીની પોતાની ને અભિમન્યુ ભાણેજ. વહાલાને માથે વિપત પડી, વહાલાના વેરી શું થઈએ? ઉંબરો મૂકી ડુંગરો પૂજવા કદી કાળે ન જઈએ. વિપત વેળા સગાનો સાથીને થાય સગો તે સાચો, ઘર શોભે તેવો સૂત એ છે શું લક્ષ્મણ ઉપર રાચો. રાજ્ય ગયું ને દ્રવ્ય ગયું પણ નથી ગયું એનું કર્મ, એક મૂકી બીજો કરવો તે નહીં યદુકુળ ધર્મ. લક્ષ્મી હોય ને જતી રહે છે, ન હોય ને ત્યાં થાય. વિવાહ ભંગથી ભાણેજ ભગીની બેઉના દિલ દુબાય. ભગવાન કહે છે કે મોટા ભાઈ, આ શું બોલ્યા વિરોધી વચન? સુભદ્રા આપણી પોતાની બેન છે અને અભિમન્યુ ભાણેજ છે. વહાલા ઉપર વિપત પડી, વહાલાના વેરી થોડું થવાય.
ઉંબરો મૂકીને ડુંગરો પૂજવા ન જવાય કોઈ કાળે. વિપત્તિ વેળાએ જે સગાનો સાથી થાય તે સાચો સગો. ઘર શોભે તેવો એ પુત્ર છે. શું લક્ષ્મણ ઉપર તમે મોહી ગયા છો? રાજ્ય ગયું ને દ્રવ્ય ગયું, ધન ગયું, પણ એમનો કર્મ નથી ગયું. એક મૂકીને બીજો કરવો તે યદુકુળનો ધર્મ લાજે. લક્ષ્મી હોય ને જતી રહે ને ન હોય ત્યાં આવે, એવાથી કંઈ વિવાહ ભંગથી ભાણેજ ભગીની બેવના દિલ દુભાય. લક્ષ્મી માટે કરીને, ધન માટે કરીને, માયા માટે કરીને આપણો ધર્મ ન છોડાય. બેનનું ભાણેજનું દિલ ન દુભાવાય. દિલ દુભાશે બેઉના દેશે દારૂણ દોષ, વેણ વલ્લભનાથના સુણી વ્યાપ્યો રોષ. આગળની કથા બીજા કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.